નમસ્કાર, હું છું ક્ષિતિજ નાયક અને Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી વાત કરીશું અત્યાર સુધીના લેટેસ્ટ ન્યૂઝની. પીએમ નરેન્દ્ર મોદીએ આજે વારાણસીથી ઉમેદવારી પત્ર ભર્યું. ચૂંટણી પંચને આપેલા સોગંદનામા અનુસાર પીએમ મોદી પાસે માત્ર ત્રણ કરોડની સંપત્તિ હોવાની જાહેરાત. ચૂંટણી દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપના નેતાઓના કથિત દ્વેષપૂર્ણ ભાષણો વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી અરજીઓને આજે સુપ્રીમ કોર્ટે ફગાવી. પીએમ મોદીએ વિરુદ્ધની અરજી ચૂંટણી પંચ સમક્ષ કરવાનો કોર્ટે કર્યો અરજદારોને અનુરોધ. આમ આદમી પાર્ટીએ કરી મોટી કબૂલાત. રાજ્યસભાના સાંસદ સ્વાતિ માલીવાલની સાથે ગેરવર્તણૂક કર્યાની આમ આદમી પાર્ટીએ વાત સ્વીકારી છે. આ મુદ્દે કેજરીવાલે નોંધ લઈને કડક પગલાં લેવાની સંજય સિંહની જાહેરાત. મહારાષ્ટ્રની વાત કરીશું તો ઘાટકોપરમાં હોર્ડિંગ તૂટ્યાની દુર્ઘટનામાં વિવિધ એજન્સી દ્વારા બચાવ કામગીરી હજુ ચાલુ છે. આ દુર્ઘટનામાં ચૌદ લોકોના મોત અને નેવું લોકોને બચાવાયા છે, ત્યારે હોર્ડિંગ લગાવનારા સામે એફઆઈઆર નોંધ્યા બાદ સંબંધિતો ગુનેગાર સામે કડક પગલાં ભરવાની પોલીસ વડાએ આપી હૈયાધારણ. સુરતમાં અકસ્માતોનો સિલસિલો ચાલુ છે, ત્યારે ગઈકાલે મોડી રાતે એક મહિલાએ મર્સિડીઝને રોંગ સાઈડમાં હંકારીને સિત્તેર લાખની કારનો કચ્ચરઘાણ કરી નાખ્યો. મુકેશ અંબાણીના દીકરા અનંત અને રાધિકાનું પ્રી વેડિંગ ફંક્શન યુરોપમાં યોજાઈ શકાય. ક્રૂઝ પરના ગ્રાન્ડ ફંક્શનમાં આઠસોથી વધુ મહેમાનોની સાથે છસો જેટલોનો સ્ટાફ હાજર રહી શકે એવા અહેવાલ. આઈપીએલની વાત કરીએ તો આજે દિલ્હી કેપિટલ્સ અને લખનઉ વચ્ચે ટક્કર. દિલ્હી કેપિટલ્સ સામે આજની મેચ પૂર્વે લખનઉ સુપર જાયન્ટના માલિક સંજીવ ગોયનકાએ ટીમના કેપ્ટન કેએલ રાહુલને ડિનર આપતા બંને ચર્ચામાં આવ્યા. જોકે બંને વચ્ચે સમાધાન થયું હોવાની અટકળો વહેતી. હાથની સર્જરી કરાવ્યા પછી યે હે મોહબ્બતે ફેમ અભિનેત્રી દિવ્યાંકા ત્રિપાઠી ભોલાનાથના શરણે પહોંચી. મહાદેવની પૂજા કરતી તસવીરો પોસ્ટ કરીને દિવ્યાંકાએ ચાહકોનું દિલ જીત્યું. સરહદ પાર પણ ભારતીય ફિલ્મોનો ક્રેઝ અકબંધ. પડોશી દેશ પાકિસ્તાનમાં ટોચની લોકપ્રિય ફિલ્મોની યાદીમાં લાપતા લેડીઝે પહેલા નંબરે બાજી મારી, જ્યારે એના પછી શૈતાન અને ત્રીજા ક્રમે પરિણીતિ ચોપરાની અમરસિંહ ચમકીલાને પણ લોકોએ પસંદ વધુ કરી. તો આવા જ દેશ વિદેશના news જોવા માટે જોતા રહો Mumbai Samachar digital. Thank you.